નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. છેલ્લા એકાદ મહિનામાં કપાસ બજારમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. ખેડૂતો માટે કપાસની સિઝન લગભગ પૂર્ણ થવાને આરે પહોંચી છે. ઘણા ખેડૂતો માટે તો હવે થોડાક દિવસોમાં કપાસ વાવેતરની નવી સિઝન શરૂ થશે. જો કે કપાસની વેપારી સિઝન સપ્ટેમ્બરના અંતમાં પૂર્ણ થાય છે. હાલની સ્થિતિએ રૂ ગાંસડીના ખાંડીએ ભાવ ઘટીને રૂપિયા ઓગણસાઠ હજાર એકસોની સપાટીએ પહોંચ્યા છે. આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ગાંસડીના ભાવ રૂપિયા બાસઠ હજારની સપાટીએ હતા. આ બાદ સતત ઘટાડા સાથે ભાવમાં રૂપિયા પંચાવન હજાર સુધીની સપાટી પણ જોવા મળી હતી. જો કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં રૂપિયા બજારમાં સુધારો નોંધાયો હતો અને એક સમયે ફરી રૂપિયા બાસઠ હજારની આસપાસ ગાંસડીના ભાવ પહોંચ્યા હતા. આ સુધારો બહુ લાંબો ટક્યો નહીં અને ફરી ભાવમાં નીચેનું સ્તર જોવા મળ્યું છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો પચાસથી પંદરસો ને સાડત્રીસ, અમરેલીમાં નવસો થી એક હજાર ને ઓગણપચાસ, સાવરકુંડલામાં તેરસો પચાસથી ચૌદસો ને એસી, જસદણમાં તેરસો થી પંદરસો ને દસ, બોટાદમાં તેરસો સિત્તેરથી પંદરસો ને એકાવન, મહુવામાં એક હજાર એક થી ચૌદસો ને અગિયાર, ગોંડલમાં અગિયારસો એક થી પંદરસો ને છત્રીસ, જામજોધપુરમાં બારસો પંચોતેરથી ચૌદસો ને એકાણું, ભાવનગરમાં બારસો ત્રેપનથી ચૌદસો ને ઓગણસિત્તેર, જામનગરમાં આઠસો પચીસથી પંદરસો, બાબરામાં બારસો ચોરાણું થી પંદરસો ને સોળ, જેતપુરમાં નવસો થી પંદરસો ને પંદર, વાંકાનેરમાં તેરસો થી ચૌદસો ને ચુમ્મોતેર, મોરબીમાં એક હજાર એંસી થી ચૌદસો ને અઠ્યાસી, રાજુલામાં બારસો એકવીસથી ચૌદસો ને સાહીઠ, હળવદમાં બારસો પંચોતેરથી ચૌદસો ને બત્રીસ, ઉપલેટામાં બારસો થી ચૌદસો ને પચીસ, વિછિયામાં તેરસો ત્રીસથી ચૌદસો ને નેવું, ભેસાણમાં બારસો થી ચૌદસો ને છન્નું, લાલપુરમાં તેરસો ચાલીસથી ચૌદસો ને સાહીઠ, પાલીતાણામાં બારસો થી ચૌદસો ને એકોતેર, હારીજમાં તેરસો પચાસથી ચૌદસો ને પચીસ, વિસનગરમાં બારસો થી પંદરસો ને ત્રેવીસ, સિદ્ધપુરમાં તેરસો ત્રીસથી પંદરસો ને અગિયાર, વડાલીમાં તેરસો એંસી થી પંદરસો ને ઓગણપચાસ, ગઢડામાં તેરસો ચાલીસ થી ચૌદસો ને ચોર્યાસી, અંજારમાં નવસો બાવન થી નવસો ને ત્રેપન, ધંધુકામાં અગિયારસો પંચાવન થી ચૌદસો ને બાસઠ, ઉનાવામાં બારસો થી પંદરસો ને પચીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.